લંકામાં વાણિયો હતો, એનું નામ હતું સુધનવા. અને હનુમાનજી પરત ગયા અને ભગવાન રામ સેતુ બાંધીને લંકા આવ્યા. લંકા આવી ગયા, એ લંકાપતિને સમાચાર મળ્યા એટલે રાવણે મિટિંગ કરી અને સીધો ઠરાવ મૂક્યો કે જે તપસી વાનરની ફોજ લઈને આવ્યા છે, કાલે આપણે લંકાના તમામ રાક્ષસોએ મળીને વાનર આપણો ખોરાક છે, એટલે કાલે આપણે બધા વાનરોને ખાઈ જવાના છે. એટલે સુધનવાએ કીધું કે આલ્યો મારું રાજીનામું, હું ગમે ત્યાં વયો જાવ, આ બધો પ્રોગ્રામ થાય એ પહેલા મને વાણની વ્યવસ્થા કરી ગયો બાપા. કે કેમ? એ કે આ તમારો પ્રોગ્રામ ખોટો પડશે. કે તમને શું વાંધો? તા તમે કીધું ને વાંદરા ખોરાક છે અમારા બધા લંકાવાળાનો. કે હા. તા કે થોડાક દી પહેલા આવ્યો હતો ને આખું ગામ બાળીને ગયો તે કોઈ ભૂખ્યા નહોતા. અને પાછું એ તો એ એમ કહીને ગયો કે આ નાનામાં નાનો હતો, તો આ બીજા આવશે એ તમારા બાપ હશે કહેવાય. એટલે આપણે આમાં કાંઈ હોબાળો થાય પેલા નીકળી જવાય, આમ નામ વાણિયા. એટલે બે એવા બે ભાઈઓ પોતાની દુકાને બેઠેલા અને પછી ઘરાકી નહીં, એટલે એ બે ભાઈએ ભાઈઓ બેઠે તો મજા આવે. જય જિનેન્દ્ર, કેમ મોટા ભાઈ આજે એમ છે ઢીલા દેખાવ છો? કે આજે જરા તમારા ભાભી વધારે બોલેલા ને. એ લોકો ઝઘડે તો મીઠું મીઠું, બે માણસ ઝઘડતે, તમે બિલકુલ બિલાડી જેવા લાગો છો, આવું નહીં કરવાનું. તો સામે તમે આજે કૂતરા જેવા જ લાગો છો. આટલું ધીમું ધીમું જ બાંધી લે, આપણી કોઈ ઝપાઝપી નહીં. હા બાપુ, આ પરદેશમાં જઈએ ને તો પરદેશના માણસોમાં ભૂલ થઈ તો બાધે લાગીએ ને, અંગ્રેજીમાં વધી વધીને બે જ ગાળ્યું. બાધા ને ગુજરાતી સિવાય મજા જ ન આવે સાહેબ. એક હા એક ને એક હો આવે તો એક ને એક બીજી વાર ન આવે સાહેબ. ગુજરાત ગુજરાત છે, ગુજરાતની કોઈ વસ્તુ ખામી ન. હમણાં ઓલો ઓલા વિધાનસભામાં છે તો ઓલા બેન નહોતા એક ધારાસભ્ય કહેતા કે ઓલા ભાઈને ગાળ બોલતા આવડતું જ મેં ઇન્ટરવ્યુમાં કીધું હતું, હું કોઈ ત્યાં એ વિસ્તારમાં ગાળથી જ શરૂ થાય, ગાળ હું છે એ જ એને ખબર નથી. આ લોકો એને ઘરે બોલવાનું શરૂ કરે તો ગાળથી તો શરૂ જ કરતા હોય. એટલે તો સુરતમાં ને એમાં આકાશવાણી શું કામ નથી? સુરત જિલ્લો મોટો છે, આકાશવાણી કેન્દ્ર ખોલ્યું જ નથી. શું કામ? કારણ કે ત્યાંનો સમાચાર વાંચે એને કરતા વધારે ગાળ્યું બોલે.
જ્ઞાની તો ટેવ ને, એટલે તરત તરતની ભાષા બધી, એમાં કાંઈ આમ તમે આમ તારાપુર વટી જાય એટલે એક એક લીટા ઘરના નથી આવતા. આમે મહેસાણા બાજુ જાય પ્રોગ્રામમાં સરસ આમ પ્રોગ્રામ સાંભળે દિલથી મોજ આવે, પણ ક્યારેક ક્યારેક એવા અટવાય. એકવાર આ ભૂપત હું થયું તો આ બધા સાક્ષી છે. અમે પહોંચ્યા પેલા માઇકમાં માયાભાઈ આહિરના વાયસરો આવી ગયા છે. આ વાયસરો બધા હકીકત બનેલો, માયાભાઈ આહિરના વાયસરો આવી ગયા છે, એટલે હું તો ઉપર નટ થઈ ને, હકીકત બનેલું. ખોટું બોલો માના બોલો. એક જગ્યાએ શું કીધું, એની પૂરી ટોળકી આવી ગઈ છે. એટલે આ ટોળકી અમે જાણે કેમ ધાડ પાડવા ગયા હોય એને, એટલે એમાં ખોટું ના લગાડાય ને, એને ખબર છે કે ત્યાં આ રીતે જ બોલે. એટલે બે ભાઈઓ બેઠેલા ને પોચું પોચું બોલે. અને પછી કીધું મોટા ભાઈ, બોલો ને ભાઈ, ગાંધી બાપુ આપણામાં થઈ ગયા કા? એટલે કે આપણા વણિક સમાજનું એટલું નામ ઊંચું કર્યું, કેટલા બુદ્ધિવાળા, પોતે પોરબંદરના પણ રાજધાની દિલ્હી થાપી, ભડાકા આગા હાર. હા, નહીતર એમ ન થાય કે આપણે ગામમાં જ રાખીએ પોરબંદરમાં જ તે ન કરે ને, પણ નહીં આગું જ રાખીએ. ગાંધી બાપુને એકવાર આમ નેહરુ દાદા ને વલ્લભભાઈ ને બધા બીજા બે પાંચ જણા હતા અને મજાકે સડી ગયા. તો ગાંધી બાપુને પૂછ્યું, આ તો હકીકત હો પાછું, આ તો લખેલું વાંચ્યું મેં. ગાંધી બાપુને પૂછ્યું, મોટા માણસ હોય ને મહાપુરુષો એ આનંદિત તો હોય જ તે, પણ મેં કીધું ને આજુબાજુવાળા એનો આનંદ ન થવા દે. એટલે આણે આ તો બધા હાવ લેરી જ હતા. એમાં એક દી પૂછ્યું કે ગાંધી બાપુને કે હે બાપુ, વિશ્વ સુંદરીમાં નામ આપવું હોય તો એવું કયું નામ તમારી પાસે? આ દુનિયામાં રૂપાળામાં રૂપાળું કોણ? મહાત્મા ગાંધી બોલ્યા છો છે જવાબ એ કે કસ્તુરબા. કસ્તુરબાનું જેણે મોઢું જોઈને બધાને ખબર હશે, રાખના ઢગલે પાણીના સાટા નાખ્યા હોય, હિતળામાની કૃપા થઈ ગયેલી હતી. આ બનેલું. ઓલાય ટીખળમાં ટીખળમાં કસ્તુરબા બેઠા બેઠા રેટીઓ કાપતા હતા. તો કસ્તુરબાએ કીધું છોકરાઓ શું એ કે તમે હસો છો? તો ઓલા ઊભા થઈને ન્યા ગયા. એ કે બા ઘડીક ઊભા, એટલે રેટિયાને આમ પૂણીને બધું મૂકી દીધું. શું હતું કયો? એ કે અમે મારા બાપુને પૂછ્યું, ગાંધી બાપુ, એ કસ્તુરબાઈ બાપુ જ કહેતા કે અમે બાપુને પૂછ્યું કે અત્યારે વિશ્વ સુંદરીમાં નામ કોઈનું લેવું હોય તો દુનિયામાં રૂપાળામાં રૂપાળું કોણ? તો કસ્તુરબા ઉતાવળા છે, કોનું કીધું કયો તો? એ કે તમારું કીધું. કસ્તુરબા શું કે ગાંધી બાપુ ખોટું ન બોલે.
કેવડી મોટી વાત છે સાહેબ, ખબર? આ જ વસ્તુ ગાંધીના દેશના દરેક યુવાનોમાં આવી જાય કે મારી પત્નીથી વિશ્વમાં કોઈ રૂપાળું ન હોઈ શકે, એ જ મહાત્મા ગાંધી બની શકે. હે, અત્યારે કોઈ એવો ખીચો છે કે એના ખીચામાં ગાંધી ન બેઠા હોય? એક પણ ખીચો એવો ન હોય કે જેમાં ગાંધી ન બેઠા હોય. શું કામ? જે પેલા પોતાના ખીચા ગુમાવી શકે ને એ બીજાના ખીચામાં બેસી શકે. ગાંધી બાપુએ ખીચાનો ત્યાગ કર્યો હતો, પોતળી પહેરીને જીવી ગયા, એટલે આજ બધાને ખીચામાં બેઠા. તે બે ભાઈ વાતો કરતા હતા, ગાંધી બાપુ કેટલા, હે મોટા ભાઈ, ગાંધી બાપુ એટલા બધા બુદ્ધિવાળા કેમ? એ બકરીનું દૂધ ખાતા. ગાંધી બાપુ બકરીનું દૂધ ખાતા, પણ એ બકરી કઈ બોરડીને પાલો નહોતી ખાતી ભાઈ. એ ભાઈ કાજુ બદામ ને પિસ્તા ભરી રહેતી નહીં. હા, એક મુઠ્ઠી જવાહરલાલ નહેરુ કાજુ લાવ્યા હોય તો બે મુઠ્ઠી બદામ વલ્લભભાઈ આપતા. તો એક દી મૂળ તો વધી ગઈ બદામ જવાહરલાલની, એનું નામ આપી દીધું તું વડો પ્રધાન ભાઈ. કે ભાઈ બકરીનું દૂધ ખાઈ તો બુદ્ધિ, અરે બહુ બુદ્ધિ વધે, તો આપણે બકરી લઈ આવો. તે બકરી લઈ આવે, લાવ્યા પછી હલવાના, વાણિયાનો દીકરો સારવા થોડો જાય. પછી મોરારી બાપુ કહેતા કે વાણીઓ વનમાં ન શોભે ને બાબો બેંકમાં ન શોભે. હાથમાં તુંબડી હોય ને શીપીઓ હોય ને આમ શેક લઈને ઊભા હોય, એ ફોટો સારો જ ન લાગે. અને આ વાણીઓ કે બકરા સારતો હોય, વાણિયાનો દીકરો ટોપી હોય ને હાથમાં ધોતિયાનો શેડો હોય, દીકરી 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 નો સારું લાગે, એ શોભે જ નહીં. બકરી લઈ આવ્યા પછી મૂંઝાણા, હવે શું કરું? બુદ્ધિનો ઉપયોગ કરો કે શું દુકાન બોર્ડ મારો કે આપણી બકરીને જે ધરવી આવે એને રૂપિયા 500 આપવાના. હવે એ સમયમાં હાંગડીયું મારી મારીને પાણા કાઢીએ તો એ પસા ન મળે, એને 500 રૂપિયા એક બકરું સારવાના મળે. હવારના પોરમાં બધા સીધા દુકાને, લાવો શેઠ બકરી, કે ભાઈ લાઈનમાં પેલો એ પેલો, ખોટી ઉતાવળ નહીં. રોજ એક જણાને બકરી આપે, પણ કે જો સાંભળ, બકરી ઢળાઈ ગયેલી છે તો મળશે, અહીંયા આવીને હું ખવડાવી, ન ખાય તો ભૂખી, તો તમારો ડી ફેલ. રોજ એક જણો લઈ જાઓ. અમુક અમુક તો હમઠિયાળા વટી જાય.